નમસ્કાર મિત્રો, TET 1ની પરીક્ષા માટેના મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ચર્ચા આપણે કરીએ છીએ આ વિડીયોની અંદર. ચાલો, બાળકને નિબંધ લેખન શીખવવા માટેનું સૌથી અગત્યનું પગથિયું કયું છે? તો સૌથી અગત્યનું પગથિયું છે સ્વતંત્ર લેખન. સ્વતંત્ર લેખન સૌથી અગત્યનું પગથિયું ગણી શકાય છે. આગળનો પ્રશ્ન, ધોરણ એકમાં ક્યાં સુધીનું સંખ્યા જ્ઞાન આપવામાં આવે છે? તો મિત્રો, ધોરણ એકની અંદર એકથી પચાસ સુધીની સંખ્યાઓનું સંખ્યા જ્ઞાન આપવામાં આવે છે. આઠમો પ્રશ્ન, જીઆઈઈટી પોતાના શૈક્ષણિક કાર્યક્રમોના પ્રસારણનું માસિક સમયપત્રક કયા સામયિકમાં પ્રસિદ્ધ કરે છે? તો જીવન શિક્ષણ સામયિકમાં પ્રસિદ્ધ કરે છે, જેમાં પોતે જે શૈક્ષણિક કાર્યક્રમો છે એનું પ્રસારણનું આખું સમયપત્રક આપે છે. અધ્યાપન એટલે શું? તો કે અધ્યાપન એટલે મિત્રો વર્તનની અંદર પરિવર્તન લાવવું, જેને અધ્યાપન કહેવામાં આવે છે. અને ત્યાર પછી બાળ સામયિક કયું છે? તો મિત્રો, બાળ સામયિક ઘણા બધા છે, પણ તમારે એક યાદ રાખવાનું છે, કયું નામ? બાળ મિત્ર. આ બાળ મિત્ર જે છે મિત્રો એ સૌથી બેસ્ટ બાળ સામયિક ગણવામાં આવે છે.